આ કોણ છે?
હાલો, 5 રૂપિયા હાલો.
હું તમે કોણ છો?
હે, અમે ભિખારી.
ભિખારી પાછો અમારા ગામમાં બીજો છે યાર.
હે, આ શું જ વિદેશી આવે ખબર ઉપર આવે તો આ ઇલાકા.
ઇલાકો તમારો છે?
હોવે.
આ ઇલાકામાં કોઈ દિવસ ભાડ્યા જ નતા અમે તમને.
હે, આ તો નવો જ આવ્યો.
ભિખારી છે તો પાવર કેટલો કરે પાછો કે અમારો ઇલાકો.
હા,
તમને તો અલાય નહીં કશું.
હાલો હાલો હાલો. શું લાલાવતી?
શું જોતું તમારે?
હા, પૈસા.
પૈસા જ અમે જ ગોતા રાખે, તમને ચાહી લાવી આલો.
તો ટાઈમ પાસ કર્યા વગર આ ઉપર ને હમણાં ભમાય પૈસા આલ. કેટલા હવે?
પૈસાનું મારે ખીચા તો કશું નહીં.
ફોન સારું જા ને મૂર્ખે, આખો દાડો ટાઈમ પાસ કરું છે.
આહા, મારે બેટો મારે છે મને માથા ભારે ભિખારી છે.
મારા બેટા આવે ને આવે, હજી આવે, મારે રૂપિયા ના આવે. ઓય ઓહો, આખો દાડો હુરવા દે કરી મને.
મારે પૈસાનો ફોન કરવો પડશે બલુ કાળિયાને, પૈસાને કીધું તું પૈસા લેતા આવવા પડશે.
આહા, મારો બેટો ભિખારી. સંજય વઢા, એટલે માથા ભારે ભિખારી આવ્યો છે અહીં એક.
હા, એટલે આપણા ગામમાં એક હતો ને બીજું ક્યાં છે આ ટપજો?
શી ખબર, મારો બેટો ઓલા આગળ બેઠો, મને તો બે સોળી ટાટકી જાય.
ઓલા વાઘણ ઘરે અહીંયા બેઠા.
ઓએ, એટલે મને તો દબર સોળી. તું કોઈ સમજે, મારો બેટો કેવી સોડા છે કે લે કે પૈસા લઈને જા.
અલા બાર ગામનો ને આપણા ગામમાં પાવર કે ક્યાં ચાલે?
એટલે મેં કે પૈસા દીધો મુક હોય, મારો બેટો બે વખત પૈસા કઈ કઈ મને તો ટાટકાય, મને જબર બળારું હતું.
તો પણ મૂર્ખા તો ખાય વચ્ચે જ ને માર.
પણ શું કરું હવે, તું કોક રજ કર
તો હું તો ભમાઈ નાખું હમણે.
તો જા. હું દેડ્યો, મને તો બળારું
પૈસા તો નહીં મારી પાસે, પણ પૈસા જ હું જ લેવા દઉં છું બલુ કાળિયા પાસે.
ભલું કરે પણ. હા, હું જાઉં.
હોય હે,
એ આવે 100 રૂપિયા લઈને. આલો આલો.
શું હાલે?
પૈસા પૈસા
હે, અમારી પાસે પૈસા નહીં, તમને ક્યાંથી આવશે?
નહીં.
ઓય, અમે જ પૈસા હાટું જા હરા.
હે, કેમ?
તારા શેઠને લીધા છે કે પૈસા આવશે કે નહીં આલે બલુ કાળિયો?
અને આવશે આવશે.
હે, આવશે.
અને તમે કેટલા 100 રૂપિયા આલો ને તમારે ને
અલ્યા 100 રૂપિયા? ઓ ગોતા 2 રૂપિયા નહીં પડ્યા ના.
નહીં તો પછી યાર
દાદા તારી પાસે કોણ બે મગજ નાખા?
તો તમે બે મૂર્ખા.
હે, આ તો મને ઉભો રાખ્યો છે.
હા,
હા, અરે આ તું થાલ નાખો ને બાસ કેવો મારે. હવે મારે તારે કૂટવું પડશે રાજી.
ના, હું તો ભિખારી છું, હું તો ભિખારી મને ના
આયો બધાને ભમાઈ નાખે છે. બસ મારે હવે મારે અમે નવા લુગડો તો અડી છે, નવા લુગડા લાવવા પડશે. હવે તને ભમાવવા પડશે.
ના
હે,
આ ના, હું આ પોલીસમાં ફોન કરું.
અરે આ પોલીસને ના ફોન કરો, આમાં પોલીસ જ નહીં દેખાતો.
આ
ઓય, ભમાઈ નાખો. અરે આ તો પણ છે હે, ભિખારી મારા લુગડા બગાડી નાખ્યા.
અરે ભિખારી કેમ મારે? હમ.
આ મૂર્ખા મારો બગાડ્યું છે.
ઓય, હા, અલા આ ભિખારી બીજા ગામમાં પાવર કરી જાય, અમારા ગામમાં કોઈ પાવર નહીં કરતું હોય, તને સમજાયું? હો ભિખારી, તે મારા લુગડા બગાડ્યા છે બાકી.
આ હોય નકર
આ લુગડો તો 800 રૂપિયાનો નહીં હોય કોઈ.
કોણ કોણ થઈ ગયું?
હે, 800 રૂપિયાનો છપ્પન જ રહ્યા છે.
કોણ કોણ થઈ ગયું?
હે,
કોણ નાખી? માર પૈસા લાવો.
અરે આ એનું સચી ગયો હવે.
હે, આ ના ના.
હવે તું જો ભયા ઓય, અમે કૂટવું જ પડશે મારે. આ ભિખારી બોધું કરો.
બે પગ
હે, ક્યાં ને
મને ઢોલ છોડી ગયો હે.
આને બોધવો પડશે, બોધી નાખ્યો. ખેતરમાં લઈ જાઓ.
અલા આપણા હાથ ભેંસ હતી મૂર્ખા તું.
હે, અરે આ ઢોલ જોડે
તું ભલે ઢોલ પડે. અલા અલા
ઓય પગ પહોંચ પગ નથી, પછી બોધી નાખ, ભાજી નાખ.
એટલે પણ તને સંજ્યા ઢોલ છોડે.
મન ના ઢોલ છોડે.
એ બાપા ગરીબ થી આવે છે.
પકડ પકડ. અરે ગરીબ છે, મારા લુગડે ચલે બગાડ ખબર હેઠે કબા 800 રૂપિયા
ઓહો, મને ઢોલ છોડી, મને ઢોલ છોડી.
મને છોડી ગયો છે. હવે બદલો તો લેવો પડશે. અરે પાછો દાના ને કે તને ભભાઈ નાખવો પડશે. ઓ વસમાં આવે છે ઓલો ભિખારી, લાય ભિખારી ઉભો.
અલ્યા
આ તમે આવી ગયા વસમાં ને કે આ તો ભિખારી ગયો છો.
ભિખારી પકડ.
આયો ભગાડ, આયો ભિખારીને ધોળે ધોળે ઠેકો મારી છે કે ગામમાં પાવર આવીને કરી જાય એટલે મારા વગર નહીં મળી. તો હવે મારે શું કરવું પડશે? તારે 800 રૂપિયા ચપ્પલ બગાડે, પણ ભિખારીને મારવા તો જાવ જ પડશે. મારા આટલું બસ મારે પકડો પકડો. હા ભિખારી, આ તું જો ઓય બેહાડો.
આ તમને વાત આ વાત કહું.
અલા ઠોકો લાવો.
મને ઢોલ છોડી.
હે, તને ધોળ થોડી ગયો તો મારે શેમ છે ખબર છે? એ ઠેકા, અલા ઠેકો બાર રોવા માંડ્યો ને કે તારો ભમાઈ નાખો આજ તો.
આ તમને વાત કહું. આ વાત કહું.
બરાબર, તમે થોડ દોડો.
મને ઢોલ છોડી.
મારે જેમ હાથમાં શાળા ભરે મને વાગે છે એટલે.
જો બંગાયો આજે હાલી સિંહ જો છે.
આ બે તું ભિખારી ક્યાં જાય છું? બે હે ભિખારી બે.
આ પણ આ બેઠો હોય મને આમ કરવું ગમે છે.
अबे ये 2.5 किलो का हाथी तेरे लिए काफी है मेरा काती है।
કાપી છે. અરે જાને મૂર્ખા, તું વશમાં ઠેકવા ઓય વશમાં ડોળ.
આ જો મને લાગે.
પૈસા આટલું છે
આ ભિખારી ના જાય.
ઢોલ છોડવા જાય.
આ લાગે મને લાગે.
આ 2.5 કિલો આ કાતિયા રાત નહીં.
તમે વશમાં જાજો આડા નડો. ભિખારી તો મારવો જ પડશે.
અરે ખોટા.
કાંઈ નહીં, આ માર શું છે? ઓલો ભિખારી જાય.
એમની હું શું કહું, આ કાતીઓ નહીં તો ये 2.5 किलो हाथी भिखारी के लिए काफी है।
ઓય હા તો આ ભિખારી આવી જાય, મારો ભિખારી.
મને ખબર હતી.
અલા ભિખારી ઉપાડી નાખ્યો તો તો મને ઉપાડી નાખશે.
બરાબર વાંધો લટકાડા, હે વાંધો લટકાડી એટલે બાસ્કો તો મારે.
સંજો થોડી હેંડો મારી બી કે ધોલ છોડી છે એટલે ધોલ છોડી છે પણ એ હાથી કાપી હે હે પોસાડો લે દા બીજા દા હાલો
પોસ્ટ આલો, પોસ્ટ આલો. ના નહીં જોતા, નહીં જોતા,
લે
આ નહીં જોતા, આ નહીં જોતા, આ નહીં જોતા.
હે કોઈ ઉપર ભીખ માંગવી હોય તો તારા ઘરે પૈસા છે કે નહીં?
હા,
હે તો ભીખ ચમ માંગે?
એક આઈફોન આપણો, એક આઈફોન, પછી બે ગાડી, પછી અને મારી દુકાન છે પાછી મોલ હા
આટલા તો પૈસા મારે કને નહીં હોય.
અને પાછી જમી છે આ પાછી અને હા પછી જુઓ એટલું છે અને એક બોર છે.
હમ તો મને તો એવું જ લાગે છે કે આયો બધું ભીખ માંગીને જ કમાણો છે.
એટલે ના અને ફોન પે કેટલા પૈસા ખબર? હા, આપણે જીરો ગણિત ના, હા છે ને, જીરો ગણિત ના કરે એટલા જીરા.
કેટલા તારે ફોન પે હશે કે નહીં? કેટલા? હા, જીરા ગણિત ના કરે
હમ આ બેંક વાળા ગણિત નહીં કર્યા.
એટલે એટલે એકલા જીરા જ છે ને.
અને હું તમારા જેવો ને, અને તમે જેટલા હું જેટલા હાલે ખબર ઈ અમારે કઈ આવે.
એટલે એકલા જીરા જ છે ને.
અને વ્યાજ કેટલા ફરક ખબર છે? હવે 5-6 લાખ તો હશે વ્યાજ અમારે. હોય બહાર ગામમાં.
500 રૂપિયા ફરતા હશે એમ નહીં?
ના, અને તમારા જેવા તો આવે ને, તમારા જેવા આવે ને, તમારા જેવા આવે વ્યાજ લેવા બાપના ગરીબ હોય ને.
હોય હોય, ભીખ નહીં માગ, ભીખ તમને નહીં આલતા હોય ને. આમ તે હાથે ને ઉપર ઉપાડી તો ભલે એ બધું જ આવવા દો.
હમ હું લાઈ હોય તો લાઈ તમારે પૂછી જવા તમે વધી ગયું.
હે
હું તો તમે કોમ કરી દો તમે કેટલા બાપા વ્યાજે પૈસા છે, પણ વ્યાજે પૈસા છે.
હે આ ઠેકોબા ઉપર, આ ગામ ઉપર કોઈ હાથ નહીં ઉપાડી ગઈ, તમને ખબર નહીં આવે કેટલા.
હા, એ તમે ઉપાડ્યો ફોન, ઉપાડ્યો ફોન.
હે અહીંયા પણ આ ઠેકો બાપા હાલે ગમે એવા ને ભમાયો કે મેચા નહીં, તું તો ભિખારી હતું.
આ ક્યાં ઠાગો બા?
હે હું હે આ ઉપર લેણું છેડ્યું છે.
હા, ક્યાં ઠાગો બા? હા, તમે એને મૂકી આવો ગામમાં હોય અને મારે પૂછ્યું તમારા ગામમાં જુઓ એ આપણે ગમે કઈ ખૂબ પૈસા લેવાના, મને થોડા કલાવો વ્યાજે.
હમ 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 ભાઈ તારે છે, તારા કર બધા મોગતા હશે.
હાલે જ તે ઓલા, હા ઓલું બીજે ક્યાં આવે ઓલા એ SB BALODHAN એવા કોઈક વીડિયો આવે એમ યુટ્યુબ આવે. હું યાર ફોનમાં દેખો પાછું.
હે
મારા બેટા કોમેડી જેવું કરે.
અલ્યા પણ ઇયરફોનમાં જ આ વિડીયો દેખાય.
ઇયરફોન ને આઈફોન,
આઈફોન એમ ને, આઈફોનમાં દેખાય.
એટલે આઈફોન એટલે ખબર જ નહીં પડતી. હા
અલ્યા આઈફોન હું હાલ જ લઈને જ ફરું, પણ અત્યારે નહીં કરી ચાર્જિંગમાં પડ્યો.
બતાવજો
હાલો મારે કામ છો ભિખારીની વાજી ટેમ વેસ્ટ ના કરે મારે.
કેટલાનો આવે મને.
આ મારું SB ગોધણ. આ.